પારડીના વરઇ ગામે કમોસમી વરસાદ બાદ બચેલો ડાંગરનો પાક ઝોળી ભરડાવવાની કામગીરી શરૂ. ડાંગરની ખેતી પર નિર્ભર ખેડૂતો દવા ખાતરનો ખર્ચ સાથે આર્થિક નુકસાની વેઠતા સરકાર સહાય આપે તેવી આશા વ્યક્ત કરતા ખેડૂત રામીબેન. કમોસમી માવઠાને લઈ ઊભા પાક ડાંગરના ખેતરોમાં પાણી ભરાઈ જતા ભાત નમી પડ્યો, જીવાત પડી જતા પાક બગડ્યો હતો. કમોસમી વરસાદી માવઠાને કારણે ખેતરોમાં ખેડૂતોનો ડાંગરનો તૈયાર પાક બગડી જતા ભારે નુકસાની વેઠવી પડી હતી, જેના કારણે કેટલાક ખેડૂતો જે ડાંગરની ખેતી પર નિર્ભર રહેતા દવા ખાતરનો ખર્ચ સાથે આર્થિક નુકસાની વેઠી રહ્યા છે. સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતોને નુકસાનીમાંથી મુક્તિ મળે તે માટે સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે પારડી તાલુકામાં કમોસમી વરસાદ બાદ બચેલો ડાંગરનો પાક ઝોળી ભરડાવવાની કામગીરી ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. આપણે વાત કરીએ પારડી તાલુકાના વરઈ ખાતે રહેતા મહિલા ખેડૂત રામીબેન દુર્લભભાઈનો પરિવાર ડાંગરની ખેતી પર આખું વર્ષ નિર્ભર રહે છે. તેઓ પણ દર વર્ષના જેમ આ વર્ષે પણ પ્રથમ તરુ નાખી તેમાં ખાતર, દવા, પાણી નાખી તરુ તૈયાર થતાં ઉછેરવામાં આવ્યું હતું, જે બાદ ફરી ભાત માટે તરુની રોપણી કરી હતી. આ દરમિયાન પારડી તાલુકા તથા વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો હતો, જેને લઈ તૈયાર ડાંગરના પાકના ખેતરોમાં પાણી ભરાઈ જતા ભાત નમી પડ્યો, જીવાત પડી જતા ભાત બગડ્યું હતું. હાલ કમોસમી વરસાદ બાદ બચેલો ડાંગરનો પાક ઝોળી ભરડાવવાની કામગીરી ખેડૂતો દ્વારા હાથ ધરવામાં આવી છે, પરંતુ ખેડૂતોના દવા ખાતરનો ખર્ચ તથા આખા વર્ષ દરમિયાન પરિવારનું ભરણપોષણનો ખર્ચમાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડશે હોવાનું જણાવ્યું હતું. સરકાર ખેડૂતોના વહારે આવી સહાય આપે એવી માંગ કરી હતી.
મારું નામ રામીબેન દુર્લભભાઈ, હું વરેની રહેવાસી. ત્યારે આ ભાત ચોળવાનું કામ કરીએ છીએ અને ચોમાસામાં ઘણી તકલીફ પડી વરસાદના લીધે ને થોડો ઘણો ભાત બી બગડ્યું છે. તે પહેલે તરું નાખીએ, તરુમાં ખાતર નાખીએ, પાણી મૂકીને તરું અમે ઉસાડીએ અને પછી તરું થાય એટલે રોપવાનું ચાલુ કરીએ. રોપીને પછી પાછું ખાતર નાખીને પાછું ઉસાડવું પડે. પછી વરસાદ વધારે આવે તેમાં ભાત બગડે અને પછી અમારે આ નુકસાન ઘણું થાય. ભાત અરપરું થાય, અમે કાપીએ, કાપીને પછી અમે આ જોડવાનું કામ કરીએ. ભાત જોડાઈ જાય પછી અમે ભાત પડાવીએ, પછી ઘરમાં નાખીએ. આ જયાનું જ ભાત છે ને એક દાણિયું બી આવે ને બધા ઘણા પ્રકારના આવે, તે અમે બધા રોપીએ. સિઝન તો સારી રહી પણ વરસાદ વધારે પડ્યો એટલે ભાતને ઘણી નુકસાન, પણ કંઈ મળ્યું નથી અમને. સરકાર કંઈ આપશે એવી આશા રાખીએ પણ કંઈ મળ્યું નથી અમને.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.